નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. આંબલીયાસણ બજારમાં મહાકાલી જવેલર્સમાં લૂંટ. એરગન સાથે આવેલા ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી જવેલર્સને છરીનો ઘા માર્યો. ઇજાગ્રસ્ત જવેલર્સને સારવાર માટે આગળ ખસેડવામાં આવ્યો.
બાબુભાઈ કેશવલાલ પટેલ.
આજે તમારા શું ઘટના બની?
આજે આંબલિયાસણ શિવ કોમ્પ્લેક્સમાં લૂંટારા આવી અશોકભાઈ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશી અશોકભાઈને સરો મારી અને લૂંટ કરવાના ઈરાદા આવેલા. ગમે તે બન્યું, પણ એ ગેરવ્યાજબી છે અને એના માટે પોલીસ બંદોબસ્ત બજારમાં છો ફૂલ દિવસ અને રાતે ચોકી પહેરો રહેવો જોઈએ.
પ્રજાપતિ કનુભાઈ ભીખાભાઈ, આંબલિયાસણ કટલરીના પ્રમુખ તરીકે બોલું છું. અહીંયા આંબલિયાસણ ધોળા દિવસે બપોરે, ખરા બપોરે જગ જાહેર આ લોકો આવીને આ રીતના ચોરીઓ કરે, આ રીતના લૂંટફાટ કરે, આવું યોગ્ય નથી. એટલે અમારે બજારના એસોસિએશન તરીકે હું કહેવા માગું છું કે અહીંયા દિવસ અને રાત્રે બંને પોલીસ બંદોબસ્ત જોઈએ.
આજે બપોરે કેટલા વાગે?
આજે બપોરે 4 વાગતાના, ખરા 4 વાગે આવીને લૂંટફાટ કરવા માટે આવ્યો ને બંદૂક બતાવીને અંદર સરો ગાલી દીધો ભાઈનો અને આજે એમના દુકાન આગળ લોહી લવાણ છે, બરોબર છે. આજે આવી પરિસ્થિતિ હોય તો પોલીસની બંદોબસ્તની જરૂર છે.
કઈ જગ્યાએ આ લૂંટારૂ આવ્યા?
આ શિવ કોમ્પ્લેક્સ સર, સાર્વજનિક સ્કૂલની સામે બિલકુલ ભર બજારમાં.
દુકાન નામ શું છે?
મહાકાલી જ્વેલર્સ.